કેમ કે આ ફેંકું સરકાર છે, ફેંકું. મોટી મોટી વાતો કરે, અમે આ કરી દઉં, અમે તે કરી દઉં, કાંઈ કીધું? બધાય હારા, પણ ફાંકા મારે નહીં કોઈ જ નહીં હારા ભાઈ. અને આને કાઢો. ખેડૂતના દીકરાને તમે હોય તો ખેડૂતના દીકરાને ખબર પડે ખેતી કેમ થાય. પણ અમે આ ખેડૂતોએ તમારું શું ખરાબ કર્યું? અમારી ગૃહિણીનું બજેટ ખોરવાય જાય. આ તમારા બાપનું ખોરવાય જાય ઈ તો જુઓ. અમારા ઘરમાં કઈ વાલ વીતી કાંઈ રહેવા નથી દીધું. એટલે ખેડૂતનું બજેટ ખોરવાય તો એ સાંભળવાનું નહીં, અને બે ગાંઠિયા વાળાનું બજેટ ખોરવાય તો તરત ડુંગળીની નિકાસ બંધ કરી દો. બે ગાંઠિયા ખાવા વાળા બિચારા મરી જાય. અને ઉલટા કહે છે કે આ તો જગતનો તાજ. હું તો મરદ કહું આ પંજાબના ખેડૂતોને મરદ કહેવાય. દિલ્હીના જો હાઈવે રોડ બંધ કરીને વસાયા બેઠા હોય તો આ ખેડૂતો મરદ કહેવાય કે આપણે કહેવાય? 700 તો ખેડૂતો શહીદ થઈ ગયા, એકાદો તો થાવ. પણ અમે આ ખેડૂતોએ તમારું શું ખરાબ કર્યું? કાંઈ એમ કરો, અમને ખેડૂત બધાને તોડીએ દેજો, કાંઈ અમને ના પાડી દો કે કોઈ ખેડૂતે ડુંગળી કરવી જ નહીં તો અમે બધા બંધ થઈ જાય. કાંઈ એમ કહો કે કપાસ કોઈ કરવો નહીં તો અહીંયા અમે બંધ થઈ જાય. એટલે જ્યાં ખેડૂતનો માલ આવે ત્યાં ઓલા બે ડુંગળીના ગાંઠિયા ખાવા વાળા રજૂઆત આ ભાઈને કરે. બે ડુંગળીના ગાંઠિયા ખાતા હોય, બે ડુંગળીના ગાંઠિયા ખાવા વાળા રજૂઆત કરે કે અમારી ગૃહિણીનું બજેટ ખોરવાય જાય. આ તમારા બાપનું ખોરવાય જાય ઈ તો જુઓ. અમારા ઘરમાં કઈ વાલ વીતી કાંઈ રહેવા નથી દીધું. એટલે ખેડૂતનું બજેટ ખોરવાય તો એ સાંભળવાનું નહીં, અને બે ગાંઠિયા વાળાનું બજેટ ખોરવાય તો તરત ડુંગળીની નિકાસ બંધ કરી દો. બે ગાંઠિયા ખાવા વાળા બિચારા મરી જાય. અને ઉલટા કહે છે કે આ તો જગતનો તાજ. તો એને તો તમે ધ્યાન આવો. ઓલા કહે ને ખાટલા વગરનો હૂતો કરી દીધો જગતના તાતને આ સરકાર તો. હવે મારે કઈ બોલાય જાહે? આ ઓલા કહે ને બધાય હારા, પણ ફાંકા મારે નહીં કોઈ જ નહીં હારા ભાઈ. અને આને કાઢો.
ખેડૂતના દીકરાને ગમે હોય તો ખેડૂતના દીકરાને ખબર પડે ખેતી કેમ થાય. લે એ ખેડૂતને એક વીઘામાંથી 200 મણ કે 250 મણ ડુંગળી નીકળે, એ તમારી માં કેમ નીકળે ખબર છે?
4 મહિના બળ કરીએ ત્યારે.
અરે 4 મહિનાની ક્યાં કરો, પેલા 4 મહિનાનો તમારો કાંજીનો રોપ ઉજેરો, 4 મહિના તમે હંગરો અને 4 મહિના પાકે, 12 મહિને તમારી ડુંગળી પાકે. પાકે? આસુ હોય તો હા પાડો. તો પછી આમાં ભાઈ ખેડૂતને હું અને આ જે રોપની ડુંગળી છે એ આપણે 8 મહિને પાકે. આવી તો ગણતરી કરો મારા ભાઈ, ગણતરી કરવી નહીં. અરે ખેડૂતને ભાવ મળે, હું મળે? તો મારું તો એક જ કહેવાનું છે, જો ખેડૂતો તમે ભેગા નહીં થાવ, સંગઠિત નહીં થાવ, તો આ કાયમીની માટે આ જે સરકાર છે આ તમને કાયમીની માટે લૂંટવાના છે, લૂંટે જ રાખશે. અને જેટલા ખેડૂતને લૂંટવા એટલા લૂંટે રાખે. આની કરતા તો પેલા જયારે આપણા કોંગ્રેસની સરકાર હતી એ હારી હતી. આપણને કપાના ભાવ 2500 રૂપિયા આપણને મળ્યા હતા, વચ્ચે મળ્યા હતા ને. અને આને નરેન્દ્રભાઈ મોદી આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે નરેન્દ્રભાઈ શું કહેતા કે કેન્દ્ર સરકાર કાંઈ નિકાસ કરતી નથી, ખેડૂત વિરોધી છે. તો બોલો અત્યારે કોણ ખેડૂત વિરોધી છે? નરેન્દ્રભાઈ બેઠા ને અહીંયા કેન્દ્રમાં. હે, આવા તો આંકડાની ગણતરી તમે કરો, કોકના જ ઉખાણા કરો. ઓલી લે કે તારું જ મોઢું ગંધા, પણ તારું ગંદુ ગંધા ઈ તો જો. કોકને જ કહેવું કે તારું ગંધાય, તારું નથી ગંધાતું. ત્યારે એ કહેતા ડુંગળીના ભાવ પોહાય નહીં, કહેતા ને કહેતા કપાના ભાવ પોહાય નહીં. ત્યારે એ કહેતા કે ખેડૂતોને 2500 રૂપિયા મળવા જોઈએ. તો ભાઈ અમને ખાલી 1000-1500 મળે તો ભાઈ ચીનનો કપા હું કેમ ભાઈ ભારતમાં લાવ્યા? બહારનો કપા ભારતમાં લેવાય ત્યારે આ ખેડૂતને મારી નાખવાના ધંધા છે. અને હું વાળી વાળીને કહું કે બે ગાંઠિયા ખાવા વાળાનું સાંભળે, હજારો મણ ડુંગળી પાકે, એનું આ સરકાર સાંભળવા વાળી નથી. અને ખેડૂતોનો દીકરો કાયમી ડેફામાં બળ કરવા રે એવી આની નીતિ છે. તો ભાઈ અમારી શેતી લાજો, સુખી થવું હોય તો, કેમ કે મેજોરિટી જે એના કોઈ ધારાસભ્ય હોય, તાલુકાના સભ્ય હોય, સંસદ સભ્ય હોય, એક પણ મરદ નથી નીકળતા ત્યાં કોઈ રજૂઆત કરતા. ઈ તો જુઓ, કેટલા સમયથી આપણે બાંગુ નાખી અને ખેડૂતોને કાપે જાય, કાપે જાય, કાપે જાય અને ઠેઠ અત્યારે આપના 100-150 રૂપિયા નાખી દીધા. ઈ તો જુઓ, તોય તમને લોહી ઉકળતું નથી. લોહી ઉકળવું જોઈએ કે ન ઉકળવું જોઈએ? કેમ કે આ ફેંકું સરકાર છે, ફેંકું. મોટી મોટી વાતો કરે, અમે આ કરી દઉં, અમે તે કરી દઉં, કાંઈ કીધું? કાંઈ કરે?
કાંઈ નહીં.
હરી ફરીને રામના નામે, ભગવાનને આપણે બધા માનીએ, આપણે એના વંશો છીએ, એમાં આપણે કોઈ વિરોધ નથી. અને બધા ભેગા થાવ, સંગઠિત નહીં થાવ તો તમારું શોષણ આ કાયમીની માટે આ સરકાર જ્યાં સુધી હશે ને, મને જોયામાં એવું લાગે કે આ કાયમ તમારું શોષણ કરતી રહે. જ્યાં તમારો ખેડૂતનો માલ પાકશે ત્યાં કાંઈક ના કાંઈક આડા ઝરડા નાખી દે, કેરે નાખી દે. તો વિશેષમાં તો બીજું મારે કાંઈ કહેવાનું ન હોય, થોડામાં ઘણું બોલી જા. અને બીજા નંબરમાં મારું કહેવાનું છે કે આ સરકારને દર વખતે આપણે રજૂઆત કરી કે અમારા ખેડૂતોની તમને દર વખતે વિનંતી કરી કે ખેડૂતના દીકરા સામું જોવો, નકર આગે આગે છે ને. અને જો ખેડૂતના દીકરા હોય ને તો હું તો એક જ કહું કે આગલું ધ્યાન રાખજો કે આપણને ખેડૂતને કોણ કાયમ લાગે. એ રીતે ગમે હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોઈ પણ પક્ષ હોય, આપણે કોઈ પક્ષાપક્ષીની વાતો કરવાની નથી, પણ આપણે ધ્યાન રાખવાનું કે આપણને ખેડૂતને કોણ ઉપયોગી થાય. આ રીતે બધા કાર્ય કરજો. અને પછી તમે ગધેડાને જો બધે બેહાડી દો, પછી ગધેડો ચાય જાય નહીં, ઉકળો ભાળે ત્યાં આયોટા કરે, તમારી રજૂઆતે ચાય ન કરે. તો આવા આગેવાનોથી બધા ચેતતા રહેજો. એટલું કોઈ બોલો, ભારત માતા કી વંદે.
જય. માતરમ.